નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ગુજરાતના એકસો છ તાલુકામાં કમોસમી વરસાદ, સૌથી વધુ અમદાવાદના ધંધુકા અને પોરબંદરમાં ખાબક્યો. તાત્કાલિક સહાય આપો, દસ ગામના ખેડૂતોને ટ્રેક્ટરમાં બેસીને વાજતે ગાજતે પહોંચ્યા ગાંધીનગર કલેક્ટર કચેરીએ. ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખીને ખેડૂતોને દેવા માફ કરવાની જોરદાર માગણી કરી છે. સરકાર કાર્યક્રમમાં ઓછા ખર્ચ કરીને ખેડૂતોને દેવા મુક્તિ કરો ને ભાજપ ધારાસભ્યોને સીએમને પત્ર લખ્યો છે. પાંચ નવેમ્બરથી ગુજરાતમાં વરસાદની શક્યતા નહીં વરત, હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. વડનગરમાં રૂપિયા પંદર કરોડના ખર્ચે બનશે દેશનું પ્રથમ ઉદ્યાનવન ગૌચર પાર્ક, માત્ર ગૌશાળા નહીં પર્યટન સ્થળ તરીકે વિકાસ થશે. ગુજરાતના ખેડૂતોને સહાયની આશા, પાક નુકસાનનો ત્રણ દિવસમાં સર્વે કરવા રાજ્ય સરકારનો આદેશ. અમદાવાદના અગ્નિવેશી વર્ષ ઉદ્દા સાથે ત્રીસ લાખની છેતરપિંડી, બેંકના અધિકારી બનાવટી ઓળખ આપીને કર્યો કાંડ. ધોળકાના વડાનો સુપ્રસિદ્ધ મેળો શરૂ, વરસાદી માહોલના કારણે લોકોને સેવા સલામતીની કરાઈ ખાસ વ્યવસ્થા. રાજકોટમાં જસદણ નજીક તુલસી વિવાહમાં જતી બસ પલટી, બાવીસ લોકોને ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડાયા. વડોદરાના એક યુવક સાથે ફ્રોડ, ઘેરે બેઠા ટાસ્ક પૂરા કરીને રોજ બે હજાર કમાવાની ઓફરમાં ફસાયેલા યુવકને સોળ પોઈન્ટ સાત લાખ ગુમાવ્યા. કમોસમી વરસાદનો કાળો કેર જોવા મળ્યો. ઉના તળાજામાં જળબંકારના અનેક ગામોમાં સંપર્ક વિહોણા જોવા મળ્યા. ગુજરાત સરકારના નવા પ્રભાવિક મંત્રીઓ જાહેર, જેમાં નવ મંત્રીઓને બે જિલ્લાની, દસ મંત્રીઓને એક જિલ્લાની અને છ મંત્રીઓને સહપ્રભારી તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. અમદાવાદમાં પ્રેમી લગ્નનો લોહિયાળ અંત, યુવતીના પરિજનોને સસરાને મોતના ઘાટ ઉતાર્યા, સાતની ધરપકડ કરવામાં આવી. અમદાવાદ, રાજકોટ અને ભાવનગરમાં માવઠું, ધંધુકા અને લોધિકામાં આશરે બે ઇંચ વરસાદ. ગુજરાતમાં વ્યાજબી ભાવના અનાજની દુકાનદારોને આજથી હડતાળ ઉપર. મોટું સંકટ, અરબ સાગરનું ડિપ્રેશન હજુ ગુજરાતમાં ફટાય તેવી શક્યતા, ચાર દિવસ માવઠાની આગાહી. સુરતમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ, સરથાણાની હોટલમાંથી ત્રણ વિદેશી યુવતીઓ ઝડપાયા. ગુજરાત યુનિવર્સિટીમાં અધ્યાપકોને એકસો દસ જગ્યા ખાલી, પરંતુ ભરતીના કોઈ ઠેકાણા નહીં, સરકાર નથી આપી રહી મંજૂરી. ગુજરાત સહિત દેશના અગિયાર રાજ્યોમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનાર યુવતી સુપ્રીમ કોર્ટ પહોંચી.
પહેલા કુદરત રૂઠી, હવે સરકારે મોં ફેરવ્યો. અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી નહીં કરાય. રાજ્યમાં તાજેતરમાં ખાબકેલા કમોસમી વરસાદ વિનાશ વેર કર્યો. ગુજરાતના આ પ્રકોપના કારણે જગતાતનો ઊભો પાક બળી ખાખ થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોને આર્થિક રીતે પાયમાલ થવાની આરે પહોંચી ગયા છે. પરેશ તાણીએ ખેતીને બચાવો સત્યાગ્રહ નામે સરકારને કેરી કવિતા દ્વારા ખેડૂતોની વેદના વ્યક્ત કરી છે. પૂર્વ કચ્છના એકસો ને સિત્યોતેર ગામોમાં લાગ્યા બે હજારથી વધુ સીસીટીવી કેમેરા, હજુ પણ બારસો કેમેરા લાગશે. કાશ્મીરના પહેલગામ ઘટના બાદ સરહદી કચ્છમાં વધુ સતર્કતા. ઉતારાથી ઓક્ટોબરમાં ટુ વ્હીલર રજિસ્ટ્રેશન રેકોર્ડ ઊંચાઈ. ટુ વ્હીલર રજિસ્ટ્રેશન સપ્ટેમ્બરમાં એક પોઈન્ટ ઓગણત્રીસ મિલિયનથી વધીને ત્રેવીસ ઓક્ટોબર સુધીમાં એક પોઈન્ટ પંચ્યાસી મિલિયન. વિશ્વનો સૌથી વધુ દેવું ધરાવતા દસ દેશોમાં જાપાન, અમેરિકા, સિંગાપુર, ઇટાલીનો સમાવેશ. વિશ્વનું દેવું જીડીપીના બોણું પોઈન્ટ ચાર ટકાથી વધીને ચોરાણું પોઈન્ટ સાત ટકા પહોંચ્યું. ગુજરાતી મૂળના સીઈઓએ પચાસ કરોડ ડોલરનું કૌભાંડ આચર્યું. બ્લેક રોકની કંપનીઓ ગોટાળો કર્યાનો આક્ષેપ. મોંઘવારીમાં રાહત, કોમર્શિયલ ગેસ સિલિન્ડર ભાવમાં પાંચ રૂપિયાનો ઘટાડો, જે એક નવેમ્બર બે હજાર પચીસ એટલે કે કાલથી અમલમાં. કેજરીવાલે પંજાબમાં શીશ મહેલ બનાવ્યો, તસવીર સાથે ભાજપનો દાવો, આપ એ પણ આપ્યો જવાબ. અમે ઓપરેશન સિંદૂર માટે સંપૂર્ણ તૈયાર, ભારતીય નૌસેના વાઇસ એડમિરલનું મોટું નિવેદન. ભારતમાં હાઈસ્પીડ સેટેલાઇટ ઇન્ટરનેટ શરૂ કરવા માટે સ્ટારલિંક તૈયાર. ગુજરાત સરહદી વિસ્તારોમાં ઓપરેશન ત્રિશૂલથી પાકિસ્તાનમાં ટેન્શન, પાંચ દિવસમાં બીજું નોટાએમ જાહેર. ક્રેનમાં ફસાયા ભાજપના શાસન, ગુસ્સામાં કર્મચારીને લાફો ઝીકી દીધો, શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઝપાઝપી. અત્યંત ગરીબથી મુક્તિ થયું કેરળ, સીએમ વિજયની વિધાનસભામાં જાહેરાત, વિપક્ષનો વોકઆઉટ. બિહારની ચૂંટણી મોકામાં હાઈ પ્રોફાઇલ હત્યાકાંડ બાદ આખરે ચૂંટણી પંચ એક્શન મોડમાં, હથિયાર જમા કરવાનો આદેશ. આંધ્રપ્રદેશના વેંકટેશ્વર મંદિરમાં નાસભાગ, દસ ભક્તોના મોત, અનેક લોકો થયા ઈજાગ્રસ્ત. રેલવે નિયમોમાં મોટો ફેરફાર, મુસાફરોને આપશે રથ, ટીટીઈને પણ અપાઈ આ ખાસ સત્તા. ભારતે આતંકવાદીઓને કમર તોડી, નક્સલવાદમાં પણ થઈ રહ્યો છે સમાપ્ત, રાયપુરમાં બોલ્યા પીએમ નરેન્દ્ર મોદી. કોંગ્રેસ શાસન ગૌરવ ગોગોઈ પાકિસ્તાન એજન્ટ હું સાબિત કરીને બતાવીશ, સીએમ હિમંત બિસ્વા શર્મા. આપણે તેમની જેવા નથી, ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનને આપ્યો જવાબ, આર્મી ચીફનું મોટું નિવેદન.
ગુલ્ફ ખનીજોની નિકાસ મામલે ચીનનો મોટો નિર્ણય, ભારતીય કંપનીઓને આપ્યો લાયસન્સ. ભારતનો ભવ્ય વિજય, ઈરાનના ચાબહાર બંદરને વિકસાવવા માટે ટ્રમ્પ પ્રતિબંધ છ માસ માટે મોકૂફ રાખ્યા. જમૈકા ચક્રવાત મેલિસાએ મચાવેલી તબાહી, સાતના મોત, પચીસ હજારથી વધુ રાહત. છાવણીમાં સિત્યાસી ટકા જિલ્લાઓમાં વીજળી ગુલ, અસંખ્ય મકાનો તૂટી પડ્યા. પાકિસ્તાનનું ગળું સુકાશે, ભારતના આ એક નિર્ણયથી પાડોશી દેશ પડી શકે છે દુકાળ, રિપોર્ટમાં દાવો. ત્યારબાદ મિત્રો, રાજ્યમાં કમોસમી વરસાદથી થયેલું પાકનું નુકસાન અંગે ખેડૂતો માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા કેબિનેટ બેઠક બાદ ખેડૂતોને સહાય પેકેજ જાહેરાત કરવામાં આવી છે. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી જે પાંચથી વધુ મંત્રીઓને મોકલવામાં આવ્યા હતા, તેમણે ખેતીના પાકને થયેલું નુકસાનનો સ્વીકાર કર્યો છે. એક નવેમ્બરથી યુઆઈડી આધાર સેવાઓ મોટી ફેરફાર કરાશે. આધાર કાર્ડ ઘરે બેઠા જ નામ, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર ઓનલાઈન અપડેટ કરાશે. ઓળખ માટે પાન, પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી દસ્તાવેજ જોઈ આધાર પાન લિંક એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ફરજિયાત છે, નહીં તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી પાન સામાન્ય ગણાશે. નવી ફ્રી ડેમોગ્રાફિક અપડેટ રૂપિયા પંચોતેર, બાયોમેટ્રિક અપડેટ રૂપિયા એકસો પચીસ અને આધાર પ્રિન્ટ રૂપિયા ચાલીસ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, જો તમે નિવૃત્ત પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્વ પાંચ હજાર રૂપિયા પતિ પેન્શન મેળવી શકશો. અને આ સરકારી યોજના નામ છે, એટલે કે પેન્શન યોજનામાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. જે વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમે દર મહિને માત્ર બેતાળીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજના સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે.